નસવાડી તાલુકાની ગનિયાબારી સાંકડીબારીનો કાચો રોડ પાકો બનાવવા સરકારે ચૌદ કરોડ રૂપિયા મંજૂર કર્યા. ત્યારે સંખેડા ધારાસભ્ય અભેસિંહ તડવી કાચા રસ્તે પહોંચી ઢોલના તાલે નાચગાન કરી ખાતમુહૂર્ત કર્યું હતું. ત્યારે આઝાદીના વર્ષોથી ગનિયાબારી સાંકડીબારીના ગ્રામજનો કાચા રસ્તાનું દુઃખ ભોગવતા હતા. ત્યારે ચૂંટણી વખતે પણ મતદાન કરવા કાચા રસ્તે જ પગપાળા જતા હોય, જેને લઈને સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવી વિધાનસભામાં સતત રજૂઆત કરી હતી. આખરે સરકારે આ વસ્તુની નોંધ લીધી અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
ગનિયાબારી સાંકડીબારી વર્ષોથી આઝાદી પછી કાર્યકર્તાની રજૂઆત હતી અને અહીંના લોકોની પણ રજૂઆત હતી કે ભાઈ, અમારે ગનિયાબારી અને સાંકડીબારીનો જે રસ્તો છે એને મંજૂર કરાવો. ચૂંટાયા પછી મેં સોગંદ લીધા હતા કે ભાઈ, આ રસ્તો મારે બનાવવો જોઈએ. આપણો હરખોડ કુંડા અને આ બે વસ્તુ આઝાદી પછી વિધાનસભામાં રજૂઆત કરીને ધારાસભ્યએ રજૂઆત કરી અને આપણા માન્ય મુખ્યમંત્રીશ્રીએ મંજૂરી આપી દીધી છે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે, અને આ એનું કામ બી આજે ચાલુ કરીએ છે. એટલે આ રસ્તાની કિંમત છે તેરસો ને છ્યાસી લાખ, છ કિલોમીટર લાંબો છે. માટી મેટલ, મેટલ કામ, ડામર કામ, માઇનોર બ્રિજ, સેમ્પટેર બધું જ આવે છે. પણ વાત એટલી જ છે કે ભાઈ, આ આ રસ્તાને આઝાદી પછી ગામના લોકોને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, કમળના ફૂલવાળી સરકારે વર્ષો સુધી કોંગ્રેસે રાજ કર્યું પણ એને કોઈ કર્યું કામ કર્યું નથી અને આ ભાજપની સરકારે કામ કર્યું છે. એટલે હું મુખ્યમંત્રીનો આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
ઓકે.
આજે આઝાદી વર્ષો પછી સાંકડીબારી ગણિયારબારી રસ્તો જે મંજૂર થયો, સરકારે મંજૂરી આપી, ધારાસભ્ય આવીને ખાતમુહૂર્ત કર્યું. સરકારશ્રીનું ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અમારા ગામજનો જે મારા વિસ્તારના જેટલા મારા વિસ્તારના માણસો છે એને પણ ખુશીનો આનંદ છે. સરકારશ્રીનો આભાર માનીએ છીએ, ધારાસભ્યનો આભાર માનીએ છીએ. અમે બધા એવી લાગણી રાખતા હતા કે અમારો રસ્તો બને તો સારું, રસ્તો બને તો સારું. મારે તેર બાર ગામની ગ્રામ પંચાયત છે, સરપંચ તરીકે હું બી આભાર માનું છું.